એના ગઢડાના ગાંઠિયા કેવા આવે દાદા?
મસ્તીના પોચા.
મસ્તીના આવે ને પોચા પોચા, જો કુણા કુણા આવે.
દાદા ખાઈને હું ખાઈને જવા.
હવે હું ક્યાંય રસ્તામાં કટ નહીં મારું, કેમ કે બધે લોસે સડી ગયું છે. પછી રામુભાઈની પાણીપુરીનું સ્ટોલનું નામ છે ધનલક્ષ્મી પાણીપુરી. જો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં? તો મજામાં જશો ને અમારા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં બધાયને ગુડ મોર્નિંગ. અને આજ તો અમે વહેલા જાગી ગયા, વહેલા જાગી ગયા અને હું તો જો મસ્ત નાહીને રેડી થઈ ગઈ છું. સાજીદને હજી નાવાનું બાકી છે અને અમારે જવાનું છે ગઢડા. ગઢડા અમારે થોડુંક કામ છે કાગળિયાનું, તો જવાનું છે. અને તો કન્ટિન્યુઅર અમારા બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે વાગી ગયા છે નવ, કેમ કે આજે સાડા આઠ આઠ વાગે જઈ ગયા અને નાસ્તો હજી બાકી છે. સાજીદ નાહી નાખીએ પછી નાસ્તો કરવાનો છે. અને હું તો જો ધાબે આવીને વિડીયો શરૂ કરી દઉં, હેઠે બધા બોલતા હોય કે નહીં, તો હું છે ને ધાબે આવીને વિડીયો શરૂ કરી દઉં. કાલે કર્યો હતો ધાબે અને આજે કર્યો છે. અને હું ગઢડા જઈશ ને તો વચ્ચે દોણેશ્વર મહાદેવનું મંદિર આવે છે, તો એમના પણ આપણે દર્શન કરશું. અને જો ધાબે આવું ને તો મને મસ્ત મજા આવે, કેમ કે દેહનું વાતાવરણ અલગ હોય. જો અમારા સામે હોલા છે, જો હોલી છે, હોલી જો એનો માળો છે જમરૂખડીમાં. અમારા જમરૂખડી છે ને એમાં માળો છે. જો વયા ગયા છે, જો આ મંદિર છે. અને જો સવાર સવારમાં મોસમ કેમ છે, બાકી વાદળા એ બહુ મસ્ત છે. જો મને છે ને આવું મોસમ હોય ને વાદળવાળું તો વધારે ગમે. અને જો અમારા સામે ડુંગરા, કેમ કે અમારે ગૈર છે તો ડુંગરા હોય જ ને, કા વારે વારે ન બતાવે કેમ. જો ચકલા કેવા ચણ સરે છે. અને આ ઘર છે ને અલ્ફેઝનું છે, અલ્ફેઝ અહીંયા રહે છે. આવો ની ચકલા આવો કાબર બાઈ, ચોકમાં દાણા નાખ્યા છે. જો કેવા સણે છે. અલ્ફેઝને એની મમ્મી નાખે સૈણ. જો ચકલાવને, જો અલ્ફેઝ જાગ્યો જ લાગે, જાગ્યો છે ને. જો ડુંગો લીધો છે મોઢામાં, ડુંગો. અફુ અફુ આ બાજુ. અલ્ફેઝ અલ્ફેઝ અફુડી અફુ અફુ હાઉ. જો ઈ રૂમાલ મોઢામાં નાખી એવી ટેવ છે એને. જો
આઠ વાગ્યામાં આવે ને એટલે નવ વાગે પાંજી ચડે ને થઈ ક્યારેક હાલો.
જો અમારા આર્યનભાઈ તો હજી હુતા છે. અને હવે અમારે જવાનું ટાણું થઈ ગયું છે. સાજેદ આવે છે અમારે હારે, કા સાજીદ?
હા.
સાજેદ આવે છે, સાજીદ આવે છે, આર્યના દાદા આવે છે. આર્યના બા નથી આવતા. તમારે આવું છે?
આર્યન ને આર્યન ને બા ઘેરે.
તમારે જવાનું છે સહી સિક્કા કરવા? આવું છે તમારે અંગૂઠા મારવા?
તમે જાઓ હંધાઈ સાજે.
હું તમારી હારે આવું છું, તમે મારી હારે આવો છો?
અમે તું અમારા રે છો.
હા.
હાલો તો હવે જો જવાનો ટાઈમ થઈ ગયો છે. બધા એકારે ઓસરી કોઈ ઉતરી ગયા જો.
અમે રે એકલા ને, અમે પાછા બાકી ન રહી જઈએ ને.
હા હો, ઈ વાત થાય છે. હાલો હાલો, ગાડી કાઢો, હીરો હોન્ડા તમારી. જો ગાડી શરૂ નથી થતી. જો હું છું, કેમ છું? હજી તો ડેલીને બહાર આવી ગાડી ત્યાં શરૂ નથી થતી. જો
બ્રેક ચોટી ગઈ છે.
બ્રેક ચોટી ગઈ હતી. હેલો ફેમિલી, તો જો અમે ધોકડવા વાળો રોડ પકડી લીધો છે અને નીકળી ગયા છે ઘેરેથી. અને અમારા બાજુ જો હરિયાળી તો વધારે હોય, જો આવો નજારો છે હરિયાળીનો. અને વરસાદે આવે એવું છે, પણ પલાળે નહીં તો સારું. વરસાદ અંધારેલો છે, જો કેવો આવે. આ સાથે પલાળશે તો
પલાળશે તો કઈ નહીં, ઘરે આવી ગોરા થઈ જાવ.
ઘેરે આવીને ગોરા થઈ જાવ છે, પણ પલાળશે તો મજા નહીં આવે.
તો પછી એમ જ હોય ને.
છે ને બાકી કેવો મસ્ત રોડ છે. અમે ધોકડવા પૂગી ગયા છીએ અને અમારી ગાડીમાં પેટ્રોલ પુરાવાનું છે, તો પેટ્રોલ પંપે આવી ગયા છે. જો સાજીદ પેટ્રોલ પુરાવે છે. છેટા ભલે જવું હોય તો ટંકી ફૂલ કરાવવી પડે ને, તો કરાવી લઈએ. હાલો અમે જો ગઢડા રોડે ચડી ગયા છે અને આ રસ્તો કેટલો ખરાબ, બહુ રોડ આવે છે, બહુ રોડ આવે છે. થાકી જાવ ગઢડા પૂગી ગયા તો અમે ખટાઈ જવાના છે આ ખાડામાં. કેવા ખાડા છે જો, હાવ એવા ખાડા છે. આ જો આ પુલ, આ પુલ આવું છે બધું જો.
હજી તો બાકી છે, હજી તો બાકી છે.
હે જો અમે દ્રોણેશ્વર મહાદેવ પૂગી ગયા છે અને આ છે દ્રોણેશ્વર નો ડેમ, દ્રોણેશ્વર ડેમ કહેવાય આ. પણ અત્યારે અમે તમને નહીં બતાવીએ, કેમ કે અમારે કામ છે એટલે મોડું થાય છે. તો વળતા અમે આપણે દ્રોણેશ્વર પટી થવાનું છે, તો અત્યારે અમે અમારા કામે જઈએ છીએ. અને જો આ આવું બધું છે દુકાન.
હતું કશું.
હે જો દ્રોણેશ્વર ડેમ છે આ. વળતા આપણે મંદિરે પણ જવાનું છે. જો સામે મંદિર દેખાય છે, દેખાય છે મંદિર. વળતા આપણે ઉપર દેખાવાનું છે. અત્યારે કામ છે તો હેલો ફેમિલી, તો જો ફાઇનલી અમે ગઢડા પૂગી ગયા છીએ. અને ગઢડા અમારે ક્યાં આવવાનું હતું કહું? હાલો બતાવું તમને. જો અહીંયા આવવાનું હતું તાલુકા સેવા સદન ગીર ગઢડા, ગુજરાત સરકાર. તો અહીંયા અમારે આવવાનું છે અને અત્યારે દસ વાગ્યા છે એટલે હજી બરોબર બધું ખુલ્લું નથી. અને અમારે અલ્ફેઝના કાગળિયા કરાવવાના છે થોડાક, એટલે આવ્યા છે બી. અમે હું આવીશું, સાદા મારા હારે આવી છે, પછી સાજીદ મારા કાકા છે ને બધા આવ્યા છે, પછી હજી બધા વાહે છે અને સાજીદ આમ ગાડી ક્યાંક મૂકવા ગયા છે.
તો એ અહીંયા
તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. અમારે અહીં છે ને ગઢડાના ફેમસ વણેલા ખાવા જવાના છે, કામ પૂરું કરી કા સાદા?
હા હો, વણેલા તો ખાવા જ પડે ને.
હા, વણેલા ખાવા જવાના છે. તો જો ગીર ગઢડાના છે ને વણેલા ગાંઠિયા બહુ ફેમસ છે અને અહીંના પેલાના ગઢિયા હોય ને એને તો વધારે ભાવે ગાંઠિયા.
બહુ મસ્તીના છે, બહુ મસ્તીના છે.
તો હાલો આપણે જો દાદા બેઠા છે ને એને એની હારે આપણે મુલાકાત કરીએ.
પોચા પોચા
જો દાદા, અહીંના ગઢડાના ગાંઠિયા કેવા આવે દાદા?
મસ્તીના પોચા.
મસ્તીના આવે ને પોચા પોચા, જો કુણા કુણા આવે.
દાદા ખાઈને હું ખાઈને જવાનું.
હા, જો આ ભાઈ છે, પપ્પા છે ને તમારા
હા, આગળ ખાવા જવાના છે. જમાય
નહીં, હા, સસરા.
છે સસરા.
એના જમાય
હા, જો આ દાદા છે ને, ઓલા દાદા છે એ આ ભાઈના હાહરા છે.
હારો જમાઈ ગયો,
તો હા, લીધા લીધા, જો લઈ લીધા.
એને લઈ લીધો ફોનમાં,
આ શું કે છે કે અમારે જમાઈને લઈ લેજો વિડીયામાં. જો લઈ લીધા છે આપણે જમાઈને વિડીયામાં. અને આના ગઢિયા માણા હોય ને એને તો વધારે ગાંઠિયા ભાવતા હોય અને ગઢડાના
કારણ કે પોચા
હે, કાગળિયા કરાવવા આવ્યા પણ સાહેબ હજી
ફેમસ છે વણેલા.
પોચા હોય ને એમ
આવેલા નથી.
નથી આવ્યા એ તો વાંધો છે.
નહીં બટા, પોચા હોય ને, પોચા ગાંઠિયા હોય એટલે વધારે ભાવે.
હે હા હા, એ વાત થાય છે હો. જો અહીંયા બહાર કેવી મસ્ત રંગોળી દોરેલી છે. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વચ્છતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ. જો મસ્ત દોરેલી છે રંગોળી. હમણાં પંદરમી ઓગસ્ટ ગઈ કે નહીં એટલે આવા દોર્યું હોય ને. જો આમ જો સામે ઉપર જો મત કેવા છે, જો મોટી માછીનું મત છે હો. જો કેવા છે મોટા મોટા પૂડા
આ બેન ના
છે ને.
આમ ગામ ગામ
કાંઈ નહીં, હાલો જો અત્યારે જે સાહેબુ છે ને વકીલો અમારે સહી સિક્કા કરાવવાના એ આવ્યા નથી, તો અમારે થોડીક વાર વેટિંગમાં રહેવું જશે. તો હાલો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
કાલ તો અહીંયા હતો, મવાજ હતો કાલ આખો દી.
હાલો ફેમિલી, તો જો આપણે સેવા સંદનમાં કામ થઈ ગયું છે, સેવા સંદન ને.
હા.
તો જો આપણે સેવા સંદનમાં જે કામ હતું એ પૂરું થઈ ગયું છે. કાસાજી દેખાડો.
હા.
જો કાગળિયા અમારા રેડી થઈ ગયા છે અને હાલો હવે વણેલા ખાવાના છે કા?
હા, આપણે બેન ના ખર્ચાના.
ખાવાના છે ને? હા, અમારા બેન આવ્યા છે ગવા બનીને, તો એ અમને ખવડાવવાના છે કા?
હા હો.
ગવા જે બને એને જ ખવડાવવાના હોય ને.
હા, એવું ન હોય પણ અમારે ઉલટું હાલે એમ. તો અમારે કેમ કે કાગળિયા ગમે એ કરો એટલે ગવા તો જોઈશ તે. તો અમે અમારા કાકાજી ને ઘણા એમ તો આવ્યા છે, તો એને પણ બધાને અલગ અલગ થોડુંક કામ હોય. હાલો કાંઈ નહીં, કન્ટિન્યુઅર બનાવી રહ્યો હાલો વીડિયો. તો અત્યારે વાગી ગયા ચાર વાગી ગયા અને જે મારા રેગ્યુલર બ્લોગ જોવે છે એને તો ખબર જ છે, અમે મારા નણંદ જે આવ્યા હતા એને હાહર વેલે થોડુંક દુઃખ હતું તે આવ્યા હતા. તો એના અમારે એ આ ગામડે આવ્યા ને તો એણે કાંઈક કેસ મૂક્યો હતો સમાધાન બાબતનો. તો સમાધાન થઈ ગયું, બધું રેડી થઈ ગયું. અને પછી કે અમે તમારા ઘરનો સા ન પી, તો સમાધાન તો સા વગર થાય નહીં કાંઈ. તો હવે એને પણ લોસામાં પડ્યું છે. અને અમારા અલ્ફેઝના કાગળ કરવાના હતા જે સહી સિક્કા એ તો થઈ ગયા છે. અને હવે જે મારા નણંદનું કામકાજ છે, હવે એ લોકો સમાધાનની ના પાડી, સા નથી પીવો એમ, તો હવે એની કાંઈક કાર્યવાહી કરવાની છે. એટલે એ બાબત કેસ થાય આગળ. તો અમે આવ્યા છીએ ઉના અને અહીંયા એક વકીલની ઓફિસ છે, તો એ બધા ત્યાં બેઠક કરી છે. મોટા મોટા બધા છે, સાજી ને મારા હાહરા ને બીજા મારા ઘરના ઘણા બધા છે, તો એ ત્યાં બેઠક કરી છે. તો હાલો હવે કન્ટિન્યુ બનાવી રહેજો. હવે હું ક્યાંય રસ્તામાં કટ નહીં મારું, કેમ કે બધે લોસે સડી ગયું છે, પછી કાંઈ કટ મારવાનો વિચાર નહોતો, પણ મેં કીધું હાલો હવે મારી દઉં. તો હવે ઘેરે જઈને આપણે મળશું. હાલો, અને અત્યારે મેં ઉનામાં સવી, જો આ જગ્યા બતાવું છું, જે ઉનાવાળા હોય એ કહી દેજો. હાલો
તું તેડવા આવ્યો ને તું અમારે ઘરે એમાં
જો આયા સવી,
તને અમારે આવતા પગ અટકાય નહીં.
જો આવી રીતનું છે. આ આ જગ્યાએ અમે આવ્યા સવી, કેમ કે અંદર બધા મોટા વહીવટ કરતા હોય ત્યાં અમારું કંઈ કામ હોય નહીં, એટલે હું બહાર આટા મારું છું. અને જે કાંઈ લખાણ હોય એ સાજેદાના કહેવા પ્રમાણે થશે લખાણ, તો એ ત્યાં છે. હાલો કન્ટિન્યુઅર બન્યા રહેજો. હવે ઘરે જઈને કટ મારીશ. તો ફેમિલી જો અમે ઉનાથી અમારું કામ પતાવી અને વરસાદ હતો એટલે રસ્તામાં ખોટી થઈ ગયા હતા અને આવી ગયા છીએ ધોકડવા રામુની પાણીપુરી ખાવા. તો જો રામુભાઈ અમારી પ્લેટ બનાવે છે. જો
હા, તીખી.
તીખી ત્રણ પ્લેટ આવવા દેજો. હા, તમારે ખાવાનું છે?
માં હવે
સાજીદને ભૂખ નથી લાગી અને અમે હોવાનું નથી ખાધું એટલે મારે તો ખાવા જોઈએ. અને જો સાજીદ છોકરી આવી ગઈ છે, જો
હા, જો જો કે
છોકરી આવી ગઈ છે. અને હાલો જો અમારે ત્રણ પ્લેટ પાણીપુરી આવી ગઈ છે અને અમારા આયત બેન જો ખાય છે. આયત આયત
આમ જો મામી બોલાવે, આય આ મામા બોલાવે, ઓય મામા બોલાવે.
જો આયત જો પૂરી ખાય છે. કા આયત?
હાલો અમે ખાઈ લેવી અને ટાયર વાઈ છે પલ્લેલા છે. હાલો ફેમિલી, તો જો મસ્ત મજાની પાણીપુરી ખાઈ લીધી છે રામુભાઈની. જ્યારે ગામડે આવું ને ત્યારે મારા રામુભાઈને પાણીપુરી ખાવા આવવું જ પડે. રામુભાઈ છે ને મસ્ત પાણીપુરી બનાવે. જો કા રામુભાઈ, ફેમસ છે ને ધોકડવામાં તમારી પાણીપુરી.
ક્યાં છે મામો દીકરી?
જો એનો મસાલો છે ને મસ્ત હોય. જો રામુભાઈની પાણીપુરીનું સ્ટોલનું નામ છે ધનલક્ષ્મી પાણીપુરી. જો આ છે રામુભાઈનો પાણીપુરીનો સ્ટોલ છે ને, મસ્ત પાણીપુરી બનાવે છે. તો ધોકડવા આવો ને ક્યારેક કોક તો આવી જાજો ખાવા, મસ્ત પાણીપુરી બનાવે. ચાલો, અને જો વરસાદ પાછો શરૂ થઈ ગયો. જો
ઓલા મામો પાન ત્યાં નથી.
હેલો ફેમિલી, તો જો અમે આવી ગયા છીએ ઘેરે.
એ જ્યાં દૂધની બાટલી લેવા તમે આ ઓલું કરો.
અત્યારે વાગી ગયા છે આઠ જેવું થઈ ગયું છે
કેને
બોટલ આયા
અને થઈ ગયું અમારે બહુ મોડું.
બોલી
વરસાદે બહુ હતો શરૂ, એટલે રસ્તામાં ઊભા ઊભા રહેતા ઘરે પૂગી ગયા અને આવીને કપડાં વપડા બદલાઈ નાખ્યા.
આયા થાતું આયા આયા તું આડો આઈ મને.
કાકા કોરા થઈ ગયા જો.
આવો ટાઈટ બહુ હતી.
મને કોઈનો લેતો મારે મત
અને જો ખાવાનું તૈયાર થઈ ગયું છે.
મને લઈ ગયા તું તારે.
હા, ખાવાનું તૈયાર થઈ ગયું છે. જો રોટલા, રોટલી અને કુકરમાં છે રીંગણાનું શાક ને આમાં છે સોળાનું શાક. અને જો સાજેતા બેન અમારે છોકરીને હિસકાવે છે, એને છોડી છે, જો હિસકાવે છે, હુઈ ગઈ.
તે હુઈ ગઈ.
વરસાદ હતો ને એટલે આમે પલ્લી પલ્લીને
પલ્લી પલ્લી ને હુઈ ગઈ.
ભાજી લેતો હોય બેટા, તું બે
ટાઈટ વાતી હોય ને આમે છોકરા વહેલા હુઈ જાય, તો જો એની છોકરી હુઈ ગઈ છે. અને અમારા આર્યનભાઈ તો કઈ આવ્યા નતા. અરે કા આર્યનભાઈ, જો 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 આર્યન રિહાણો છે, મને લઈ કેમ ન જાય એમ કેતો તો. કા રિહાણો છે ને, જો જો રિહાણો છે, એ નહીં બોલે. એને એને બા બે ઘેરે હતા ને અમે બધા ગયા હતા. કા સાજી?
એક આધારે ઘેર રખાય ને.
હા, એમાં ભાજી છે, જો ભાજી લેવા છે. જો પાવ ભાજી પાર્સલ કરાવી છે સાજી તે.
એક તો
આયત ને ખાવી હતી ને એટલે.
હા, આયતને બહુ ભાવે એવું.
એવી.
જો આયત તો હુઈ ગઈ છે, ખવડાવ્યું એને પાવભાજી અને પછી હુઈ ગઈ છે. સારું હાલો, હવે આપણે વિડીયાને એન્ડ કરીએ અને મળશું આપણે કાલના વિડીયોમાં. તો બધાને બાય બાય.